નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો 31st માટે આબુ જવાનું વિચારી રહ્યા છો? 31stને લઈને ગુજરાત પોલીસ એક્શન મોડમાં આવી છે. પાર્ટી કરીને માઉન્ટ આબુથી પાછા ફરતી વખતે ચેતી જજો, કારણ કે પોલીસે રાજ્યની તમામ બોર્ડર પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. બનાસકાંઠા પોલીસ દ્વારા રાજસ્થાનથી ગુજરાત આવતા તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં મુખ્યત્વે ડ્રિંક એન્ડ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા સાંજથી લઈને મોડી રાત્રિ સુધી આ તમામ ડ્રાઈવ યોજવામાં આવી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેટકો ભરતી મુદ્દે મોટી કાર્યવાહી. ગેટકો દ્વારા લેવામાં આવેલી પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાની રજૂઆત બાદ જેટકો દ્વારા તપાસ કરવામાં આવતા અધિકારીઓની બેદરકારી સામે આવી છે, જેના પગલે બેદરકારી દાખવનાર 6 અધિકારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ પ્રક્રિયામાં આ અધિકારીઓની બેદરકારી સામે આવતા મહેસાણા અને ધાનેરાના એન્જિનિયર અને ડેપ્યુટી એન્જિનિયર કક્ષાના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપમાને માર્યો છે રિવર્સ ગેર, ગરમી વધશે. સામાન્ય રીતે ડિસેમ્બર મહિનામાં પવનના સુસવાટા સાથે કડકડતી ઠંડી લાગતી હોય છે, જેની સરખામણીએ આ વર્ષે કંઈક ઉલટું જ થવાનું હોય તેવું વાતાવરણ વિભાગ જણાવી રહ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે અઠવાડિયા સુધી વાતાવરણ શુષ્ક રહેશે, તેમાં તાપમાન યથાવત રહેશે. 2 દિવસ બાદ તાપમાનમાં વધારો જોવા મળી શકે છે. ઉત્તર પૂર્વીય પવનોમાં ખાસ કોઈ જોર નથી દેખાઈ રહ્યો, જેથી તાપમાનમાં વધારો થઈ શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.